આજરોજ શ્રી ભાગ્યવર્ધન વિશ્વામિત્રી જૈન સંઘમાં શ્રી ભૂષણદેવ પરમાત્માએ કરેલ 400 દિવસના વર્ષિત તપની જેમ શ્રી સંઘમાં પણ શ્રી શંખેશ્વર પાર્શ્વનાથ દાદાની અસીમ કૃપાથી ગત વર્ષે પરમ પૂજ્ય આચાર્ય ભગવત શ્રી નયચંદ્ર સાગર મહારાજના શિષ્ય એવા મુનિરાજ શ્રી સંભવચંદ્ર સાગર મહારાજ સાહેબની પ્રેરણાથી શરૂ કરેલા શ્રી વર્ષી તપના 100 દિવસ પૂર્ણ થવાની ઉજવણી હર્ષ, ઉલ્લાસ અને ઉમંગથી કરવામાં આવી હતી. જેમાં મુખ્ય દાતા શ્રી મનહરભાઈ ભોગીલાલ શાહ તેમજ શ્રીમતી મૃદુલાબેન શાંતિલાલ વૈદિક પરિવાર ખાસ ઉપસ્થિત રહી સતત 10મા વર્ષિક તપ, પાંચમા વર્ષિક તપ અને ત્રીજા વાર્ષિક તપની સાથે પ્રથમ વાર્ષિક તપ કરનાર કુલ 120 તપસ્વીઓને ખૂબ જ અનુમોદના કરી પ્રોત્સાહન આપ્યું હતું. અન્ય દાતાઓની સાથે સંઘ પ્રમુખ શ્રી જીતેન્દ્રભાઈ, શ્રી વિપિનભાઈ તેમજ શ્રી મહેશભાઈ, શ્રી નયનભાઈ, શ્રી યોગેશભાઈ, શ્રી નૈષધભાઈ સાથે વૈયાવચન ખાતે માટે ખડે પગે સતત ઊભા રહેલા શ્રી રાજેન્દ્રભાઈ, શ્રી અમિતભાઈ, શ્રી પારસભાઈ, શ્રી જિગ્નેશભાઈ, શ્રી કેયુલભાઈ, શ્રી મનીષભાઈ તેમજ સંઘ અનેક ભાઈઓ તેમજ બહેનોની શ્રી સંઘ અનુમોદના કરે છે.
પ્રણામ. અમે આમ્રપાલી શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘમાંથી આજે 100મા દિવસનું ઉજવણું મનાવી રહ્યા છે, વર્ષતપના પારણાનું, વર્ષતપનો તપનો. વર્ષતપના તપમાં ઓલમોસ્ટ 400 ડેઝનું એક ઉપવાસને એક બેચનું હોય છે અને એમાં આજે અમારા તપના શરૂઆતને 100મો દિવસ પરિપૂર્ણ થઈ રહ્યો છે નિર્વિઘ્ને. અને આમ્રપાલી જૈન સંઘ માટે એક શૌર્યરૂપી કલગી સ્વરૂપે આ પહેલાં પહેલું અને સૌથી મોટામાં મોટું તપ અમે લોકો લઈ રહ્યા છે. મુખ્ય લાભાર્થીમાં શ્રી મનહરભાઈ ભોગીલાલ શાહ હસ્તે દેવેન્દ્રાબેન મનહરભાઈ શાહ પરિવાર અને શ્રેયસભાઈ શાહ યાની કે મૃદુલાબેન શાંતિલાલ વૈદ પરિવાર અને એવી રીતના અનેક લાભાર્થીઓ એવા પણ છે કે જેમને 2,500માં લાભ લીધો છે, 1 લાખમાં લાભ લીધો છે, 4 લાખમાં લાભ લીધો છે. એવી રીતના ત્રણ ચાર અહીંયાથી અમે લોકો ટ્રીપ પણ ઉપાડવાના છે. એક હસ્તિનાપુર છે, એક પાલિતાણા છે, પછી એક શંખેશ્વર છે અને આબુની ટ્રીપનું પણ અમે લોકો વિચાર કરી રહ્યા છે. એટલે સર્વ સંઘના, સર્વ ગુરુ ભગવાનના આશીર્વાદ કે અમારું તપ નિર્વિઘ્ને પરિપૂર્ણ થાય, બસ એ જ આશા સ્વરૂપે તમને બધાને વિનંતી કરીએ છીએ કે અમારા આ તપરૂપી ઇવેન્ટમાં અમને કંઈક ને કંઈક યોગદાન આપજો, કંઈક ને કંઈક આપના આશીર્વાદ હંમેશા અમારી સાથે રાખજો. નિર્વિઘ્ને આ તપ પરિપૂર્ણ થાય, બસ એ જ શુભેચ્છા.
આજરોજ શ્રી ભાગ્યવર્ધક વિશ્વામિત્રી શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ આમ્રપાલી માંજલપુર ખાતે ઋષભદેવ પરમાત્માએ શરૂ કરેલ 400 દિવસના વર્ષી તપના પગલે પગલે શ્રી સંઘ, આમ તો ચકલી જેવો સંઘ કહેવાય, પણ સમુદ્ર જેટલી છલાંગ જે મારી છે અને જેની અંદર આજે 100 દિવસ પૂર્ણ થયા. આજે 101 દિવસની ઉજવણી રૂપે શ્રી સંઘ ઉત્સાહ અને ઉમંગથી ખૂબ જ ભાવપૂર્વક આ ઉજવણી કરી રહ્યું છે, જેના મુખ્ય દાતા શ્રી મનહરભાઈ ભોગીલાલ પરિવાર તથા શ્રીમતી મૃદુલાબેન શાંતિલાલ વૈદ પરિવાર, આ બંને પરિવારની ભૂરી ભૂરી અનુમોદના. એ ઉપરાંત જે પણ સંઘના બીજા નાના મોટા લાભાર્થીઓ યથાશક્તિથી વધુ થઈને જે લાભ લીધો છે અને જેમાં શ્રી સંભવચંદ્ર સાગરજી મહારાજ સાહેબ અને બીજા જે પણ ગુરુ મહાત્માઓ અને આદરણીય જે અમારા મહાત્માઓની જે કૃપા અમારા સંઘ ઉપર વરસી છે, એના પ્રતાપે આ સંઘના લગભગ 120 જેટલા તપસ્વીઓ નિર્વિઘ્ને 400 દિવસની તપસ્યા તરફ આગળ વધી રહ્યા છે. આ બધાની ભૂરી ભૂરી અનુમોદના. આ બધાની અંદર શ્રી સંઘના વ્યવસ્થાપક એવા બિપિનભાઈ, જીતુકાકા, અમિતભાઈ, જે ડીઓ, જિજ્ઞેશભાઈ, મનીષભાઈ, આ બધા જ, મહેશભાઈ, આ બધા જ પોતાની શક્તિથી પણ વિશેષતઃ એ લોકો બધા તપસ્વીઓની સેવા શુશ્રુષા કરી રહ્યા છે. જેમાં રાજેન્દ્રભાઈ પણ જે બેક બિહાઇન્ડ the curtain કહેવાય એવા લોકો પણ ઘણા બધી રીતે મદદ કરી રહ્યા છે. યોગેશભાઈ, નૈષદભાઈ જે અમારા સંઘના કારોબારી સભ્યો છે, એઓ પણ આ તપની અંદર જોડાયા છે. બધાની ભૂરી ભૂરી અનુમોદના. મારું નામ જીગર શાહ, શ્રી ભાગ્યવર્ધક શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ, આમ્રપાલી, માંજલપુર, વડોદરા.
પ્રણામ, જય જિનેન્દ્ર. આજે ભાગ્યવર્ધક મૂર્તિપૂજક જૈન સંઘમાં વર્ષીતપનું એક સુંદર આયોજન થઈ રહ્યું છે. એનો આજે 100મો એક દિવસ છે. તપસ્વીઓમાં ખૂબ જ સરસ આનંદનો એક માહોલ છે. જૈન ધર્મમાં વર્ષીતપનું એક આગવું મહત્ત્વ છે. ઋષભદેવ ભગવાને કરેલા 400 દિવસના ઉપવાસના અનુસંધાનમાં એક મોટું આ તપ કરી રહ્યું લોકો કરી રહ્યા છે તપસ્વીઓ, અને સર્વ તપસ્વીઓની 101મા દિવસે પણ ખૂબ જ સારી સાતા છે. ભાગ્યવર્ધક મૂર્તિપૂજક સંઘ અને તેના કારોબારીના સર્વ મેમ્બરો, ટ્રસ્ટીગણો અને યુવક મંડળ ખૂબ જ સુંદર એનું આયોજન કરી રહ્યા છે. છતાં સર્વ તપસ્વીઓ એટલા બધા ખુશ છે કે આ 101 દિવસ ક્યાં પસાર થઈ ગયા એ પણ કોઈને ખબર નથી પડતી. હું મારા પરિવાર તરફથી તથા સર્વ તરફથી તપસ્વીઓની ખૂબ ખૂબ અનુમોદના કરું છું. છતાં તેઓ સર્વ રીતે સુખ શાતામાં રહે તેવી હું એકદમ બધાને શુભેચ્છા કહું છું. પ્રણામ, જય જિનેન્દ્ર.